શંકરાચાર્ય આ ધરતી ઉપર કેવળ ને કેવળ બત્રીસ વર્ષ રહ્યા. કેટલા વર્ષ રહ્યા? આદિગુરુ શંકરાચાર્ય જીવન પોતાનું ખાલી બત્રીસ વર્ષ આ ધરતી ઉપર રહ્યા, પણ કેટલું મોટું દિવ્ય જીવી ગયા કે હજી સુધી માણસોને યાદ કરે છે આદિગુરુ શંકરાચાર્ય. બાકી એનું બત્રીસ વર્ષે એમનું મૃત્યુ થઈ ગયા. બહુ ઓછું જીવન જીવ્યા, પણ એવું જીવી ગયા કે હજી સુધી લોકો એને યાદ કરે છે. મીરા, તુકારામ, નરસિંહ, આ બધા થોડું જીવ્યા પણ કેવું જીવી ગયા? દિવ્ય જીવી ગયા. પાનબાઈ, ગંગા સતી, ઓલી અભણ ગંગા સતીને પાનબાઈએ જે કીધું છે એ અત્યારે ભણેલો નથી કહી શકતો. એ ગંગા સતીને પાનબાઈ અભણ હતા, પણ અત્યારનો ભણેલો માણસ એના ઉપર પીએચડી કરે છે. એ અભણ ઉપર પીએચડી કરે છે, વિચાર કરો. એટલે કેવું જીવન જીવ્યા એ મહત્વનું નથી, કેટલું જીવ્યા એ મહત્વનું નહીં, પણ કેવું જીવ્યા ને એ મહત્વનું છે. સો વર્ષ જીવી પણ કોઈ બાજુવાળો નામ ના લેતો હોય આપણું, તો એવું શું કામનું જીવન? એટલે કથારૂપી છે આ ભાગવત રૂપી કથા, એ દિવ્ય જીવન તમને અર્પણ કરશે એમ કીધું છે.